હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? સ્વાગત છે તમારું અમારા મસ્ત મજાના એક ફ્રેશ અને એનર્જેટિક વ્લોગમાં. ને સૌથી પહેલા બધાને thank you, thank you, thank you. તમે વિચારતા હશો કેમ thank you કે હે, તો thank you એના માટે કે તમે ગઈકાલે સોફા બતાવ્યા હતા, બધા એમ જ કીધું મસ્તીના સોફા હે ને સરસ કલર હે, તો એના માટે અગેન thank you. જય શ્રી કૃષ્ણ મમ્મી.
એ જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
જય માતાજી. મમ્મી, તમને સોફા કેવા ગમ્યા હતા?
મને તો બહુ જ સરસ ગમ્યા હો બટા.
અરે વાહ વાહ,
જો કેવો સરસ લાગે આમ તું જોતો ખરી.
હા, સારો કલર હે, બધાને કલર બહુ ગમ્યો કે મસ્ત કલર હે ને સોફા ક્યાંથી લીધા ની બધું પૂછતા હતા.
હા,
જય શ્રી કૃષ્ણ મેડમ.
જય શ્રી કૃષ્ણ બધાયને, જય માતાજી.
જય માતાજી. શું કરો હો?
બસ જો આ મકાઈ ખાધી તો આટલી વૈધી, હવે મૂકી દઉં અને આ બધું જવા દઉં.
અરે વાહ. બધે ડોંડા
બધા ડોંડા, હું ઠુંડા ઠુંડા
ડુંડા ઠુંડા જે કહેવાય, મકાઈના ડોડા. એ તો આ તો ડોડા તો આખા કહેવાય, હવે એને શું કહેવાય, વૈધું એને શું કહેવાય એ કયો.
ડોંડા
હાલો, ઠોંડા.
ઠોંડા ઠોંડા.
તમે ન હોય એવા નામ પાડશો
તમે મને કન્ફ્યુઝ કરતી હતી, બોલ.
તો તું કે મને હવે કે હું કહેવાય એમ, તો તું કે ઠોંડા કહેવાય.
અત્યારે ડોંડા ને ઠુંડા, ઠોંડા કહેવાય.
ઓકે હાલો, તો ઈ રાખો,
મારા અંદાજે ઠોંડા કહેવાય, પણ આપણે એવું કોઈ દી બોલ્યા નથી એટલે ખ્યાલ ન આવે વધારે.
એટલે ખ્યાલ ન હોય. હા હા, કાંઈ વાંધો નહીં, કહી દે કહી દે.
હવે એક સુવિચાર કહી દઉં, એક મસ્ત મજાનો સુવિચાર છે. કોઈની સલાહથી રસ્તો જરૂર મળે છે, પણ મંજિલ તો પોતાની મહેનતથી જ મળે છે.
અરે વાહ, સાચી વાત છે કે સલાહથી આમ આપને માર્ગ મળશે, પણ મંજિલ ઉપર પહોંચવા માટે તો મહેનત કરવી જ પડવાની આપણે.
તો મહેનત તો કરવાની જ છે, કારણ કે સલાહથી રસ્તો જરૂર મળે, પણ આપણે તો આપણું યોગદાન તો પૂરેપૂરું દઈને તો જ મેળ પડે એમ હે.
એ વાત સાચી. ને ગઈકાલે આપણે સેવનો શીરો બનાવ્યો હતો, એમાં ઘણી બધી કોમેન્ટ હોય હતી, બધાએ અલગ અલગ કોમેન્ટ કરી, દૂધ નો બનાવે, દૂધ રેસીપી આપી હતી, બધાને thank you.
દૂધનો બને અને દૂધની આખી રેસીપી આપી. હા,
તો આપણે એને અગાડી કોક વાર દૂધનો શીરો બનાવજો એટલે આ સેવૈયા બનાવે બધાય, તો ઈ આપણે ટ્રાય કરશું કોક વાર, કઈ યુનિક કેવો લાગે, અમે કોઈ દી ટ્રાય નથી કર્યો,
અમે કોઈ દી બહુ ટ્રાય નથી કર્યો એવો, એટલે હા, આપણે ઈ ટ્રાય નથી કર્યું. કા કરશું.
આપણે કરશી એકવાર ઈ ખીર જેવો, બરાબર? એમાં કે સેવ ઓછી ને દૂધનો ભાગ વધારે, એઝ અ ખીર ટાઈપ.
હા, ઓકે. મારે તો ફ્રૂટ સલાડ બનાવવો હોય એમ થાય છે.
Okay, ફ્રૂટ સલાડ ખાવાની ઈચ્છા થઈ.
ફ્રૂટ બધું લઈને મસ્ત મજાનો ફ્રૂટ સલાડ બનાવીને ખાવો હોય અત્યારે.
ઓકે, તો મેડમ એના હારું કે કેમ અત્યારે ઈચ્છા થઈ ખબર? કેમ કે મેડમનો ગઈકાલે રિપોર્ટ આવ્યો ને, તો મેડમને હમણાં વચ્ચે ને ગયરું ઓછું ખાતા, કેમ કે એમને એમ હતું કે પ્રેગ્નન્સીમાં ડાયાબિટીસ આવે.
કેમ? ના યાર, જરાય એવું નહોતું. મને ગળ્યું ભાવતું જ નહીં હાવ, એટલે હાવ ભાવતું નહીં. ફ્રૂટ સલાડ એ ગળ્યો થોડો હોય.
ઓકે, આમ તને રિપોર્ટમાં એમ તો હતું ને ડાયાબિટીસ આવે તો તું કેતી
ઘણા એવું હોય કે પ્રેગ્નન્સીમાં વધારે ડાયાબિટીસ આવે, પણ મને નથી આવી.
નથી આવી, તો સારું. એમ રિપોર્ટ આવી ગયા તો એમાં બધું કાંઈ નથી, બધું ઓલ ઓકે છે.
સારું હે હવે.
તો
એ કાલે જ બટા ફ્રૂટ લેતી આવીશ.
લ્યો, મમ્મીએ કહી દીધું કાલે જ ફ્રૂટ આવી જશે.
કાલે જ ફ્રૂટ આવી જાહે.
હા ખુશી, તો ઓકે, કા તો કાલક બનાવી નાખ, પરમદી બનાવી નાખો, કાલ બનાવી નાખો ને પરમદી ખાઈ લ્યો.
હડપ ચડશે ત્યારે બનાવી નાખશે. ફ્રૂટ આવી જાય એટલે પછી બનાવી નાખશું.
આ વખતે ફ્રૂટમાં કંઈક અત્યારે તો સફાઈ, અત્યારે ચીકુ તો નખાય છે નહીં, અત્યારે ચીકુ તો આવી છે નહીં.
ના, એવું ન નખાય.
ચીકુ તો આવે પણ નખાય નહીં બટા, ખુશી ખાવા હોય ને એટલે હે કાંઈ.
હા એટલે હા એ વાત સાચી.
જે નખાતું હોય નાખે, ખાઈ જવાનું.
ઓકે.
અને આપણે એટલું બધું ફ્રૂટ ખાઈ નહીં ને એમાંથી તો.
ના ના, ફ્રૂટ તો ન ખાય, પણ એમને અત્યારે ચીકુ આપણે ના, અત્યારે સિઝન નું હોય તો જનરલી મોલાય નો આવે ને હારાય.
હારા નો આવે, સાચી વાત હે.
અત્યારે બીજી બધી ફ્રૂટ તમે નાખી શકો એની જગ્યાએ.
આ શર્ટ તો થતોય નથી, શું કામ પહેર્યો?
<laughs> કોણ કિયા તમને બધાને લાગે કે મને શર્ટ નથી થતો? તમે મને કહી જો લ્યો.
તો પેટ અંદર રાખો તો બધાને નો જ લાગે ને.
કાંઈ કાંઈ અસલ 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 હે અસલ.
પેટ બહાર રાખવાનું ફ્રીલી તો હાલે.
આ ફ્રીલી જ છે. હું ફ્રીલી ન હોય તો હું તમારી વાત થોડો કરી શકું. એને સમજ નથી પડતી એ વસ્તુ. હે ખુશી?
મારું કોઈ માયના હોતા જ માનસો.
લ્યો, તારું જ માની માનીને તારે પહોંચ્યો ને તું હવે કહેશ કે તારું માનતા તો હારું જ છે, હું તો કહું, પણ તારું માઇન્ડ તો
તો હારું કે ન હારું, આયા પહોંચ્યા તો પછી આપણા સાસુ ના મમ્મી ભજનમાં સાસુની ચેનલમાં આપણા 5000 સબસ્ક્રાઇબર ક્રોસ થઈ ગયા. Thank you all.
બધાને thank you. 5000 થઈ ગયા તો હજી 5 લાખ સુધી પહોંચાડી દો.
અરે વાહ, હરેકનું ડ્રીમ હોય, સાચી વાત છે.
બધાયનું ડ્રીમ હોય ને
અને હંમેશા હે ને હોપ રાખવાની, હોપ રાખો ને તો તમે પહોંચી શકો અહીંયા, મજા આવે.
પહોંચી શકો. મહેનત કરવાની મજા આવે. ઓપ રાખો આપણે અહીંયા સુધી પહોંચવું હોય, અહીંયા સુધી પહોંચવું હોય એમ.
આ અમારું જો નવું ભજન આવી ગયું હશે,
હા, તમે વ્લોગ જોતા હશો ત્યારે આવી જ ગયું હશે.
બહુ જ સરસ છે ભજન, બહુ મસ્ત હે કા મમ્મી?
હા, તો જલ્દી જઈને જોઈ આવો. જો જેને ન મળતી હોય તો એને લિંક એને હું ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ, તમે એના પર ક્લિક કરશો ને એટલે ફટ દઈને ચેનલ ખુલી જશે. તો જઈ આવો, સબસ્ક્રાઈબ કરી દો અને મસ્ત મસ્ત ભજન જે આવી ગયા છે બધા જોઈ નાખો.
હા, અને જો લિંક રહી ની કોમેન્ટમાં પિન કરી દેશે આશીષ, એટલે તમને ડિસ્ક્રિપ્શનમાં ન ઓલું થાય ને તો કોમેન્ટમાં મળી જશે તમને.
કોમેન્ટમાં આ કરી નાખી દે, એમાં તમે ખાલી ક્લિક કરશો ને એટલે આવી જશે ભજનની ચેનલ.
કોમેન્ટમાં પિન કરી દેશે કે અમારા ભજનને સબસ્ક્રાઈબ, અમારા ભજન જોવા માટે નીચે ક્લિક કરો.
તારી બોબડાઈ ગયું, બોબડાઈ ગયું.
એમ નહીં, મને તમારો વા લાગ્યો હે.
લ્યો મારો વાહ, મારા
આશીષ તો કે ટેવ ખબર, ગમે ત્યારે કઈ પણ હું આમ તાલી મારવા જાઉં, આશીષ તાલી નો આપે. આ ટેવ આશીષ એટલી મને ઇરિટેટ કરે, કાંઈ પણ વાત હોય હું આમ કરીને આમ તાલી મારવા જાઉં ત્યારે ઈ મારે જ નહીં, મને ગોઠી જ પાડે દર વખતે.
એવા આ વગર હું અત્યારે લઈ લઉં કા
બોલો હવે મારી દ્યો, હાલો મને મારો તમે.
કાંઈ બોટ લે લે. અરે તારી અત્યારે મને બોલો કઈ
એવું જ થાય દર વખતે મને ને કાંઈ પણ વાત હોય ને આશીષ આમ તો આશીષ કઈ તાલી બાલી સામું નો જ આપણે હાથ પાછો લેવો પડે આમ,
મારું ધ્યાન ન હોય, મારું ધ્યાન કંઈક બીજે હોય એટલે ખુશી હું એ જ વાંધો હોય.
ઈ જ વાંધો હે.
એટલે
આજ તો વરસાદ જેવું હે, આવે ને જાય આવે ને જાય એવું વાતાવરણ હે.
આજનું વાતાવરણ જરાક ગોળ ખોબડું હે.
ગોળ ખોબરું એમાં આમ જ છે ને બધા ગોળ ખોબરામાં.
ગોળ ખોબડું, ગોળ ખોબડું એટલે જરાક આમ તેમ, એટલે કઈ ગડબડ ગોટાળા વાળું હોય ને એને ગોળ ખોબડું કહેવાય.
એક મારે કોમેન્ટનો રિપ્લાય કરવો હે કે 2-4 વાર કોમેન્ટ આવી હશે કે દીદી તમે કબૂલે ન જોવો અત્યારે, તો વાય કબૂલે શું કામ ન જોવાય, બધાયને પ્રાણી પક્ષીઓને તો જોવાય જ ને, એવું કેમાં લખ્યું હે?
બોલ બોલ. હા, પણ એમાં એમ કે કબૂને જો ને તો કબુ જેવું ભોળું આવે એમ.
તો ભોળું જ જોઈએ ને આપણે તો.
કે ચાલાક નથી જોતું ને.
મારે જેવું આવે એવું એક્સેપ્ટ છે, ભગવાન આપે એવું એક્સેપ્ટ છે, આપણે કઈ એવું નહીં આવે, અન્ડરસ્ટેન્ડ?
ના ના, ને એક વસ્તુ એ કે મમ્મી, એક આપણું કાંઈ કીધું કાંઈ નું હાલે ને.
આપણું કીધું કાંઈ નો હાલે બટા.
એક શું હોય કે તમે જેવા એન્વાયરમેન્ટમાં એ રહીએ ને એવું ઈ મોટું થાય પછી.
તો આપણું એન્વાયરમેન્ટ બસ સરસ તો છે, આનાથી તો કેટલું સારું હોય તો એવું જ આવે.
હા, બાકી હા,
આપણે કબૂને જોઈ તમે કબુ જેવું ન આવે.
ના ના, એવું ન હોય.
આ હું બિલીવ નથી કરતી એમાં. મને ઘણી વાર આવે, દીદી તમે કબૂને ન જોઈ, કે કબૂને હું કામ ન જોઈ, માણા નહીં જોઈ. એવા ઘણાય માણા હશે જે હારા ખરાબ બધાય માણા હોય આ દુનિયામાં, બરોબર?
હા હા,
બહાર નીકળતા જ બધાના ફેસ થતા હોય તો થોડું એને જોવા આવવાનું છે યાર.
ના ના, એવું ન હોય. આ તો એઝ અ મિથ્યા હે. પણ શું હોય કે જેવું તે એન્વાયરમેન્ટમાં એ મોટું થાય ને એ પ્રમાણે એ ઓલું વર્તે આપણે અગાડી.
હા, એ તો તમારા મા બાપના કેવા સંસ્કાર એ પ્રમાણે આવે બેબી.
હા, ને તમારા ઘરમાં હા એ આ થાય. હા, વ્યવહાર એ. હાલો મેડમ, આપણે બહાર નહીં જાય, થોડુંક વોક કરી આવી.
હાલો હાલો, જમીન હજી જો ઊભા થયા, નવરા થયા હવે.
હાલો, થોડોક વિહામો ખાઈ લ્યો ઘરે ને પછી હાલો આપણે બહાર થોડુંક વોકિંગ વોકિંગ કરીએ ને તો મજા આવે.
આશીષ કહેશે લાઈને પાડાને હલાવું થોડું.
થોડોક હલાવવો પડે ને પાડાને.
બસ તમારા મનની વાત મેં કહી દીધી.
તું મારી મનની બધી વાત જાણી લેશ, એ જ વાંધો હે.
ઈ તો વાત હે, ઈ પ્રેમ હે કે હું તમારા મનની વાત જાણી લઉં. બોલો, એ હમણાં જ મારો અવાજ કેમ આમ ફાટે ફાટે એવો થઈ ગયો, જોયો તમે?
હમ. તારો અવાજ થોડોક ભારી થઈ ગયો.
હવે અમુક રીલ્સમાં તમે લોકો વ્યુઅર્સ મારા નોટિસ કરજો કે એને અવાજ મારો હાવ ફાટતો હોય ને એવો લાગે જો અત્યારે.
હમણાં મારો અવાજ એમ કહેતા હતા કે વચ્ચે કે તમારો અવાજ ભારી થઈ ગયો કેમ, પણ મારો તો ત્યારે લગભગ મને થાકોડો લાગ્યો હોય છે એટલે ભારી લાગતો હોય છે.
એને આશીષને તો ઉજાગરા નો થયો, પણ મને તો કઈ શરદી નથી, ઉજાગરો નથી, તોય મારો અવાજ બદલાઈ ગયો. મને એવું ફીલ થઈ ગયું. મને નાની નાની વાત તરત જ ફીલ થઈ જાય કે મારા શરીરમાં શું ચેન્જીસ આવ્યો એમ, તરત જ હું પકડી લઉં. અને અવાજ વાળું તો કન્ફર્મ હે, મને લાગે જ છે એવું
થોડોક ભારી પણ આવ્યો તારા અવાજમાં એટલે.
થોડુંક આવી ગયું. કાંઈ નહીં, હાલો વોક કરતા આવીને પછી આવીને આપણે પાપડ પોકેટ બનાવી, તમારો ફેવરિટ
હા હા, પછી આરામથી મોડેથી બનાવશી હજી તો, પછી નાસ્તામાં હજી તો જઈમાં હી તો પછી થોડીક વાર પેટ ખાલી થઈ જાય, હાલીને થોડુંક પચાવી લઈને પછી પાછો નાસ્તો કરશી.
નાસ્તા બનાવશું. મારે તો ખાવો નથી પાપડ પોકેટ, પણ આશીષ માટે આપણે 4-5 પાપડના બનાવશું. રેડી?
બરોબર બરોબર બરોબર, રેડી રેડી રેડી, બરોબર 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 બધું બરોબર.
બરોબર, રેડી? બરોબર. પહેલી વાર બનાવું હું તો, મેં તો કદી ટ્રાય કર્યા નથી. હવે
બધા પહેલી વાર જ બનાવી. હું મેં કોઈ દી ખાધા નથી, પણ મને ઇન્ટરેસ્ટિંગ લાગ્યું એ વસ્તુ તો કીધું બનાવી.
જોઈ કેવા બને, કેવા ટેસ્ટ કેવો આવે ઈ જોઈ આપણે જોઈ.
હા, મેન વસ્તુ એ છે, ટેસ્ટ કેવો આવે.
હાલો હવે બનાવી આવીને પછી નિરાતે બનાવશું ત્યારે.
હા
જો અત્યારે બહાર નીકળ્યા હી, મેં તો હાલો હાલી લઈ હવે. અને હાલવા આવ્યા ને તો આશીષ જો મારા હાથમાં આંબલી ની બધું દઈ દીધું, કે આ રાખી કે હું થોડું થોડું ખાતો રહીશ.
હા, એ હું ખાતો જઈશ હારે હારે, મારે પકડવી નહીં ને, મને પરસેવો વધારે વરે ને એટલે.
મને દઈ દીધી બોલ હાથમાં આવું આમ.
જો આઈ લવ નવસારી.
હા, એમાં કલર નીકળી ગયો હે.
એમાં કલર નીકળી ગયો ને, લાઈટ નથી થતી ખુશી.
આ એટલે લાઈટ નથી થતી, મારો મિનિંગ એમ જ હતો કહેવાનો. જ્યારે નવું નવું આ બનાવ્યું ત્યારે બહુ મસ્ત લાગતું હતું, એક નંબર.
પેલા નીચે હતું, પછી પાછું ઉપર કરી નાખ્યું ખુશી.
હા, આ ફોટા પડાવવા બહુ આવતા પેલા, જેટલા નવસારી વાળા રહ્યા ને એ ફોટા પડાવવા આવ્યો, હવે નથી આવતા.
બહુ આવતા. હા હા, એ વાત જ. હવે નો આવે ને. હાલો અગાડી વધશે.
કાંઈ નહીં, હાલો હાલસી ને.
આવ્યા, થોડીક હાલી લઈ.
હા, પછી આ પનીર ની લેવાનું તે લીધું.
એ લઈ લીધું, એ પડ્યું એ બાઇકમાં એમનું.
હા, ઈ પનીર તમારું કોઈ લઈ ન જાય.
પનીર ચોરાઈ ગયું. પછી હું ઓલો આપણે રીલ બનાવશું, પનીર ચોરાઈ ગયું. આપણે બનાવી હતી ને, પનીર ખોવાઈ ગયું, શું હતું એમ હતું, યાદ નથી આપણને, પણ આપણે પાછી રીલ બનાવશું, પનીર ચોરાયું.
ખોવાઈ ગયું કે એમ કઈક હતું, પનીર ચોરાઈ ગયું.
<laughs> જો દુધિયા તળાવે હાલવા નીકળ્યા, વોકવે હે મસ્ત મજાનો અહીંયા.
મને આશીષ કહે કે ઘરેથી હાલીને આવી. મેં ઘરેથી હાલીને એમ નો મજા આવે, અહીંયા ના અહીંયા હાલશું. મેં કીધું
નગર પછી રિટર્ન પહોંચી કે ન પહોંચી એ નક્કી નહીં ગયા.
કાંઈ નક્કી ન કહેવાય, અહીંયા જેટલું હાલવું હોય એટલું હાલી શકીએ આપણે, સમજ્યા?
હા,
કાંઈ નહીં, હાલો હાલો સ્ટાર્ટ કરી જોઈ કેટલા રાઉન્ડ થાય છે હવે.
તો સાસુ હવે હે ને બધી તૈયારી ચાલુ કરી દીધી હે પાપડ પોકેટ બનાવવાની. હે
હા, મમ્મી કે લાવ હાલી કે હું થોડું કપાવ કુપાવું એટલે થઈ જાય જલ્દી જલ્દી
કરી દીધી એ
એ
જલ્દી થઈ જાય ને
કે.
વાત સાચી. હું પ્રિપેરેશન કરીને હમણાં બધી થઈ જાય ને પછી તમને બતાવું હું બધી.
હા, હમણાં બધું અમે પેલા કાપી કૂપી લઈને આ જો કેપ્સિકમ ની પછી તમને બધું કહીએ અમે, બરોબર ને?
હા, શું શું નાખ્યું હોય અંદર ને શું નથી નાખવાનું
હા, નથી નાખવાનું એમ નહીં, નથી નાખવાનું ઈ ક્યાં
એટલે ખબર પડે ને. હા, ઈ
એ તો ખાલી
કહેવાનું હોય, એટલે નાખવાનું.
કહેવાનું છે.
કહેવાનું હોય કે નથી નાખ.
આ આપણી એક કહેવત છે.
હા, શું નાખવાનું ને શું નથી નાખવાનું કહેવાનું એમ.
જો બધી વસ્તુ મેં લઈ લીધી, મેં શું શું વસ્તુ લીધી ને એ તમને કહી દઉં. જો આમાં છે કાળા મરીનો પાવડર, 5 પાપડ લીધા છે આપણે, પછી આમાં ચાટ મસાલો, પછી આમાં કેપ્સિકમ અને મરચી એ બે મિક્સ કરી નાખ્યું છે, ઝીણી ઝીણી ખાવલે કાપી નાખી છે.
કાપી નાખી.
એક ડુંગળી, પછી આટલા કોર્ન લીધા છે આપણે, સ્વીટ કોર્ન, હા.
સ્વીટ કોર્ન.
અને આ પનીર લીધું છે આપણું, કટકા કર્યા છે, છીણવું આશીષ કે છીણવું નથી, કટકી કર મજા આવશે એ કે. ચીઝના 2 ક્યુબ્સ લીધા છે આપણે, જરૂર પડશે બે પડી જશે જરૂર આશીષ
બે પડી જશે ને હજી એક પડ્યું છે ક્યુબ, તો જરૂર પડશે તો નાખશું.
તો નાખશો. ઓરેગાનો અને ચીલી ફ્લેક્સ અને મેંદોના લોટ રહ્યો ને, મેંદાનો લોટ, એમાં પાણી નાખીને આ રીતે આટલી પેસ્ટ, આટલી વસ્તુ આપણે લીધી છે. હાલો હવે હાતડી નાખી, આ બધી વસ્તુને હાંતડી નાખી આમથી આમ, બરોબર?
કે આમથી આમ કર નાખ બધાયને.
આમથી આમ કરી નાખો. અને આમાં બીજું કાંઈ ન હોય, જો પાપડ રહ્યો ને એને પલાળીને પછી એમાં હે ને હું તમને બતાવું. હાલો આગળ
આ ગાડી રીત બતાવે કઈ રીતે કરવાનું ઈ.
છેલ્લે છેલ્લે હે ને કેચઅપ લેતા હું ભૂલી ગઈ. જો તમને કહી દઉં, આપણે કેચઅપ આટલો લઈ લીધો છે.
હા, અને આમાં તમે માયોનીઝ એડ કરી શકો જો તમને માયોનીઝ ભાવતું હોય તો.
માયોનીઝ ઘણી બધી વસ્તુઓમાં એડ થાય, ગાજર કરી શકો, જે કરવું હોય કરી શકો, પણ અમે આટલી વસ્તુ એડ કરી. માયોનીઝ આશીષ કે નથી ખાવું મેં તો રહેવા દ્યો,
ના, માયોનીઝ નથી ભાવતું એટલે માયોનીઝ અમે કાઢી નાખ્યું.
કાઢી નાખ. બાકી તમે આમાં જેટલું એડ કરો ને એટલું ઓછું હોય, સમજ્યા?
હા, ફુલાવા નાખે, પછી તમે સોયા સોસ નાખીએ કે ગ્રીન ચીલી સોસ નાખીએ કે એ બધું અલગ અલગ રીતે બધા અલગ અલગ ઇનોવેશન કરે.
ફુલાવર ઘણા એડ કરે. હા, ઈ જે જેને જે ખાવું હોય એ રીતે.
હા હા,
હું તો જો કે ખાવાની નથી, કારણ કે અડદ આવે એટલે અડદ તો પછી બહુ ઓલું નહીં, પણ આશીષને આપણે ખવડાવશી. તો તમારે કઈ સોસ બોસ નાખવા હોય તો હેવો જ.
અરે વાહ. ના ના, કાંઈ વાંધો નહીં, આપણે એમને બનાવને
હાલો તો પેલા આપણે નાખી દે ડુંગળી.
થોડીક વાર ડુંગળીને સાતળવા દઈએ એટલે થઈ
બધી વસ્તુ નાખી દેવાની, બધી હાતડી જાય ને થોડી થોડી એટલે પછી લઈ લેવાની.
લઈ લેવાની.
ડિસાઈડ થયું એ બધું નાખ્યા પછી કે ગ્રીન ચીલી અને રેડ ચીલીનો સોસ આવે ને આપણે એ નાખવો હોય. જો આ રીતના પેકેટમાં આવે એ રીતના.
હા, પેકેટ પડ્યા હતા ઘરમાં, કીધું નાખી જ દઈ હવે, પડ્યો હોય તો. હે
હા, તો હવે આવી રીતે થોડો થોડો બે બે ચમચી નાખી દે, બરોબર?
હા હા,
જો આપણું બધું રેડી થઈ ગયું ને આપણે જે ચીઝ હતું ને આપણે છેલ્લે આવી રીતે નાખવાનું, બરોબર ને?
બરોબર.
ચીઝને સાંતળવાનું કે એવું કાંઈ નહીં કરવાનું.
ઉપરથી નાખી દેવાનું એમનેમ.
હા, હવે ચીઝ નાખી દઉં ને પછી તમને હવે આપણે ભરી નાખીએ આમાં પાપડમાં. આ પાપડ રહ્યો ને એક થાળીમાં જો આવી રીતે પાણી નાખવાનું અને આ પાપડને હે ને આવી રીતે પલાળ દેવાનો, ફટાફટ પછી લઈ લેવાનું, બરોબર ને આશીષ?
હા બરોબર. જો પલળી જાય ને તરત લઈ લેવાનો, એક રૂમાલમાં મૂકી દેવાનો લૂસીને.
અને પછી આવી રીતે હે ને રૂમાલમાં રાખીને અને એને એકદમ લૂસી નાખવાનો. તમને એક કરીને બતાવી દઉં હું આખું.
હા, કઈ રીતે ભરવાનો આખો પાપડ ને એ બધું તમને ખબર પડી જાય.
આ વધારે પછી હે ને ઓલું થઈ જાય ને તો વાંધો પડે.
બહુ બહુ પલાળવાનો નહીં.
જો આ એકદમ બરોબર અત્યારે.
જો ભરવાનું કામ આપણે આવી ગયું છે.
હા, વળી કઈ આમ ભર્યો તેમ ભર્યો, એના કરતા આશીષને દઈ દીધું.
ના ના, પરફેક્ટ. જો આવરી લ્યો, સાચી વાત
સાચી વાત છે ખુશી.
હા, બરોબર ને મમ્મી?
એ
સાચી વાત જ છે.
જો
જો આવરીથી વચ્ચે આવરીથી સ્ટફિંગ આખું ભરી દેવાનું, ચીઝ વાળું ને બધું આપણે જે બનાવ્યું હતું ઈ.
હા
ને પછી એક બાજુ આવરીથી હે ને જે પેસ્ટ બનાવી હતી ને એને આમ લગાવી દેવાનું બધી બાજુ.
હા, કેવો ટેસ્ટ આવશે આશીષ?
અસલ આવશે, તું ચિંતા હું કામ કરે?
ઓકે
આ તો ખુશી છોકરાને ડબ્બામાં દેવા જેવું કામકાજ છે.
થઈ ગયું. હા,
મમ્મી, ટેસ્ટ આવે ને પછી ખબર પડે હવે તો.
હા, એ ટેસ્ટ તો આ બધું
હાચી
હવે આ આમ કરીને
નાખ્યું એટલે ટેસ્ટ તો આવે જ.
અહીંયાથી મોઢું બંધ કરી દેવાનું ને.
અને હા આમ ચોંટાડી દેવાનું.
અરે વાહ, આશીષ કારીગર થઈ ગયા, બોલ, આપણા કરતા વધારે. આપણે હે ને 5 પાપડ નક્કી કર્યા હતા, પણ મસાલો રહ્યો ને 4 જ પાપડનો થયો, તો આપણે 4 પાપડનું કર્યું, પણ કર્યા પછી ખબર પડી ધરાઈ ગઈ તો ખૂટે એમ નથી. આશીષ ઊંધા વળી જાય એક ખાઈને ત્યાં તો.
ના, એક ખાઈ ત્યાં તો ધરાઈ જાય એવું લાગે. હા હા, નાસ્તા માટે બેસ્ટ વસ્તુ થઈ ગઈ છે.
જો ટેસ્ટ હજી નથી કર્યું, પછી ટેસ્ટ કરીને કઈ હવે એક બાકી રહ્યો હવે.
હા, જો તરાય છે મસ્ત મજાનો. આ બે થઈ ગયા છે જો.
હા, તો સાહેબ કેવા રિવ્યુ હે?
અરે એક નંબર, એક નંબર કહું તો હું.
હે મસ્ત બન્યો તો વાંધો નહીં, આટલી મહેનત કરી માથે ન જ આવી જોઈએ.
ના ના, મસ્ત બન્યું છે.
ખાઈ જાવ હાલો તો બધું હવે.
હવે આને મેંદા લોટમાં બનાવી નાખ્યો ને ખુશી, તો ટાકોસ બની જાય.
હા હા, ઈ કયો ટાકોસ બની જાય આમાં.
બાકી મસ્ત બન્યા, ખરેખર સ્વાદ સારો છે, સુપર.
Thank you. જો અત્યારે જબરદસ્ત ગેમ ચેલેન્જ લાવ્યો ખુશી માટે ને મારા માટે, ઓકે, બેય માટે.
ઓકે, તમે કીધું ઈ તો હું સમજી જ ગઈ. આપણા વ્યુઅર્સને કહી દો પહેલા.
સમજી ગયો ને? હા, જો ગેમ એવી રીતે છે, પાસાની અત્યારે ઘટ પડી છે એટલે ઓનલાઈન પાસા કરી નાખ્યા.
એક જ પાસો હોય ને અમારે બે પાસા જોઈએ, તો હવે અત્યારે રાતે તો પાસો લેવા જવાતો નથી એટલે ઓનલાઈન પાસા કરી નાખ્યા છે, બરોબર?
હા, જો આવી રીતે છે ને પાસો રાખ્યો એ પાસામાં 6 આવે ને એટલે એક ઓલો સિંગનો દાણો ઓલી વાટકીમાં ટ્રાન્સફર કરવાનો. ઓકે ખુશી?
ઓકે, 6 આવે એટલે એક સિંગનો દાણો નાખવાનો.
હા, 1.5 મિનિટનો ટાઈમ મળશે કે 2 મિનિટ?
દોઢ કે બે?
2 મિનિટ, 2 મિનિટનો ટાઈમ મળશે, બરોબર?
બે મિનિટ, 2 મિનિટ રાખો. હા,
જે વધારે દાણા ટ્રાન્સફર કરશે ઓલી વાટકીમાં એ જીતી જઈશ.
ઈ જીતી ગયા. આપણે જીતવાનું હાઈટ તો ભાઈ.
ઓકે,
હું જોયા કરીશ.
કોની પાર્ટીમાં આ વખતે?
બે.
બે. આ તો ચીટિંગ.
એક કયો, એક કયો, એક કયો.
એકની પાર્ટી બોલો. હાલો,
આશીષ ની આજે.
આ હું આશીષ ઈ મારી કોર થાય, મારે એમ કોર થવું પડે ને.
આય આય પપ્પા, હાલો, પપ્પા આવે જ છે, ખમો તમે.
ઓકે, પપ્પા તમારી પાસે પપ્પા હમણાં આવે, પપ્પા.
પપ્પા મારી પાર્ટીમાં. ઓકે,
ઓકે, પપ્પા તારી પાર્ટીમાં, મમ્મી મારી પાર્ટીમાં. ઓકે, હાલો ચાલુ કરી દે.
હાલો, 2 મિનિટ.
હાલો, જો સેટઅપ રેડી થઈ ગયું છે ને જો અમ્પાયરમાં એવી રીતે રાખ્યા, મમ્મી મારી સાઈડ હે એટલે મમ્મી હે ને ખુશીનું ચેક કરે કે 6 આવે ત્યારે જ નાખે કે નહીં, ને પપ્પા મારું ચેક કરે કે 6 આવે ને ત્યારે જ નાખે કે નહીં, એવી રીતે, નકર ચીટિંગ થઈ જાય કા.
હાલો, હા, ચાલુ જ કરી. હાલો હાલો, તો રેડી.
હા, નકર.
5 આવે નાખી દે, શું સમજ આવે?
ક્યાં ઓલું ટાઈમર તો લઈ લ્યો.
હા, એ ટાઈમર.
ટાઈમર હારું હજી એક મોબાઈલ ગોતવો જોઈશે.
જો બે મોબાઈલ આયા રોકાઈ ગયા હે, એક મોબાઈલ શૂટમાં હે, તો હવે મમ્મીનો મોબાઈલ લઈ લ્યો.
1 2 3 સ્ટાર્ટ.
5. એ આયો, આવ આવ, 6 આવ.
6
છો.
લે, ખુશીને આવી ગયા, મારા નથી આવતા. અરે આવ ને.
એ બીજા છો.
6.
અરે
ચમક છલ્લો છેલ છબીલી.
એ ત્રીજા છો.
6.
એ
અરે રે,
આપણા નસીબ હે ને હારા હે, આમ ઝગમગી ઉઠા હે.
અરે આવ, એક તો આવ, હાવ એવું થઈ જાય.
તેરે બિન ક્યા
ખુશીના તો ત્રણ વાર પડી ગયા.
મારો તો એક વાર નથી આવ્યો,
ક્યા જિંદગી ગીત ગાવ.
મારા તો વહી જાય છે.
6.
છ એ.
તેરે બિના
આના નસીબ હારા હે, મારા ઓલા કાલે હતી ને રીલ ફૂટેલા કરમ,
હા,
ફૂટેલા કરમ હે.
આ ફૂટેલા કરમ જેવું હે.
ફૂટેલા ગરમ ભગવાન.
49 સેકન્ડ, 51 સેકન્ડ તો થઈ ગઈ.
ટણણણ
લગભગ તારી ટાઈ થઈ જાય.
હું ટાઈ થઈ ગઈ.
ટણણણ
ટાઈ ટાઈ થઈ.
હા, ચાલુ જ છે.
ટણણણ
1 મિનિટનો ટાઈમ થયો.
ટણણણ.
એ આયો આયો,
6.
આ એક આવ્યો.
આ એક આવ્યો હતો હજી તો.
હજી તો આપણે જીત ઉપર જ છીએ, પટમાં જ
લે આશીષ,
બે
છીએ.
લે ઝટ કરજે આશીષ.
કરું છું. આવો આવો, જોઈ લે.
આ તો લક ઉપર હે મમ્મી. તમારો દીકરો એમને એમ ક્યાંથી પાછા નાખવાનો? આયા ખુશી બેઠી.
લે લે જાયની.
મમ્મી તો એમ જ છે કો આરતી હારા ઉપર હે.
જો આવ્યો આવ્યો.
થઈ ગયો.
તો ખુશી હવે આવતા નથી તારે.
તમે એમ બોલો મને હાવ નહીં આવે.
હાલો હાલો, આ એક હજી એકાદ આવ ને, એકાદ આવો, એકાદ આવો.
હારી નો જાય આમાં. છ.
છો દાણા થયા ને જોઈ આવ્યા.
હજી આવી જાય મારે એમ તો ચાર.
6 દાણા થઈ ગયા.
હા,
48, 49, 50.
ઓહો ઓહો,
આ પતી ગયો, હવે તો નહીં આવે, હવે તો નહીં આવે.
લે લે હિંમત હારમાં.
ઓય બધારમાં.
હા, છ.
હાલો પતી ગયો ટાઈમ.
તો
લે, ખુશીએ તો હાથ દાણા નાખી દીધા. કેટલા ઓને કેટલા આવ્યા આશીષ?
હાથ દાડા આવી ગયા છે.
આશીષ ત્રણ.
3 દાડા આવ્યા.
ત્રણ. દાડા જીતી ગઈ.
ખુશી તારા દાડા આવ્યા,
કોંગ્રેચ્યુલેશન તો કયો મને.
Congratulation.
Thank you આશીષજી.
તારા દાડા આવ્યા બોલ.
3 જ આવ્યા મમ્મી, 6.
જોયું આપણે બેના નસીબ આમાં કેવા હે, ખબર પડી ગઈ ને? તો તમે મારી હારે રહ્યો ને તો તમારા નસીબ હારા હે એમ સમજો તમે.
આ
હું મળી હું ને એટલે
હવે જા જા.
એટલે જ, નકર તો આવું આવે વગડા ને તગડા. શું કરવાનું જિંદગીમાં પછી?
એ વાત સાચી હો ખુશી.
જો પપ્પા આપણી ટીમ જીતી ગઈ
જો
હા.
ને, ક્યારના મા દીકરો હવા કરતા તમે.
એ તો મમ્મી ગઈકાલે આપણે જીતા હતા ને, આગલી ગેમ આપણે બે જીતા હતા ને.
ઈ તો થાય કઈ
કાંઈ વાંધો નહીં, તો ક્યારેક
થાય થાય કોક વાર. હા
થાય થાય.
અમારી ટીમે જીતે ને અમારે
હા,
હા,
લાડવો ન ખાવો હોય પછી.
તો આ વખતે અમારે મૂડ નહોતું રમવાનું,
કાંઈ મૂડ નહોતું લે.
આયરો એટલે.
આયરા એટલે બધા કે મૂડ
આયરો એટલે કે બુડો હતું.
મારું નેટ સ્લો ચાલતું.
નહોતું હે. ના ના હો, નેટ હશે મારું એસએલ આવતું હતું, તમારું વાઈફાઈ ઉપર જ હાલે બેયનું.
હા, એટલે
તો કાંઈ નહીં, ચાલો આજનો વિડીયો એન્ડ કરી દઈશું.
પછી.
હા તો ચાલો આજનો વિડીયો હવે અહીંયા જ એન્ડ કરીએ. તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય
Bye
Bye
by ને Good
bye.
bye.
Night.